તારો જબરો ટેકો. જો તારે દુનિયાના લોક.
અરે રજનીને ફોન કરો તે બધા ચોકમાં આવી. હલો, હા રજઈ, કોણ બધા ભાઈઓ લઈને ચોકમાં આવે ને, હવે આપણે માતાજી જવું દર્શન કરવા આપણે. એ હાલ આવો, બધા ભાઈ લેતા આવજો પા. એ સારું, એટલે હું ચોકમાં જઉં, બધા ભાઈઓ આવે છે. હલો, કઈ ના આવો તમે શું બધા
તો જવું તું
આપણે જવું તાવડે દર્શન કરવા જવું ભુવાજી નીકળ.
એવું હોય
તો ભુવાજી ફોન આવ્યો કે રવિવારે આવજો બધા ભાઈઓને લઈને.
ચલો જઈએ તાર.
હજુ બહાર આપા છો પેલા કાળા આયા એવાનો ઠેકાણા જ નહીં.
હાલ જ આવશે જઈએ.
આવતી આવી.
ફોન કર્યો તો વાર
એ ડોશી ફોન તો કરે પણ કોક ગયા એવો ખેતરમાં
હમ
એવને ડોશી રખવા કરતી છે એટલે નહીં આ બાજુ તે
તે થવાનું પહેરતા હશે લુગડો બુગડો બાબડા.
આવતા છે તો.
આ આયા જો.
હળ કાળે તમે કઈ ના આવો યાર, પેલા રિક્ષા કઈ નહીં ખોટી થાય.
હેડો તો આપણે
કેમ બધા બોલાય?
આપણે તાવડે જવું દર્શન કરવા, ભુવાજી ફોન આવ્યો તો કે રવિવારે બધા ભાઈ આવજો આટલા. એટલે સારું,
હાડો તે.
હેડો હેડો તા
લે રિક્ષા કઈ નહીં ખોટી થાય. લડો આપણે.
અહીં જતા રહે.
એ એ એ પાછળ બે તમે શું તો ગટુ ભરાન તો વડીલ તો એવું હાટો કે વડીલ આગળ બેહી આ પાછી જગ્યાએ બેજો.
અહીં વડીલ નહીં. હા તો હું પેલ
બરોબર, ગટી ભરા મોડી જાવ વર્ગે પાહા વાયરાના.
D J S K D J Sumit Suwada D J S K D J Sumit Suwada.
ટ્રાફિક જેટલું તો ભુવાજી નીકળ.
બહુ.
ઉપર જો.
જય
દર્શન કરી લો હવે.
વાઘુબા નાહી ગયો. બે બે.
બે હોય.
હા હા, એ કરજો.
મંદિર બનાવ્યું તમે જોતા ઉપર તા.
મંદિર બને. હા, મંદિર જોતા આવો કમ્પ્લીટ ઉપર.
મંદિર બહુ મોટું બનાવ્યું હો. હોભળ્યું?
હા, બહુ મોટું લાગે.
મંદિર બહુ મોટું બનાવ્યું હો. નેચે રહેવાનું નામ મંદિર. સગવડ સારી કરી હો ભુવાજી આવી.
કેવો નજારો દેખાય બીજું.
પાછળ તળાવ જરા આમાં કા જોઈએ પછી જોજો પાછળ બધું. કાળાઈ, તમે નોટિસ કરી હોય કણ ભુવાજી કણ ગરદી કેટલી છે?
હા, હું બરાબર.
તો ઓળખાણ કેટલી છે એવાની?
આ મંદિર કેવું જો કે
વૈકણ હેડો કે એક તો હેડે એવું હો.
આ એરિયો જય એવું હોવા નહીં આવો.
એટલે જોઈ લે ને હવે.
એ માતાજી કોમ કરી તાણે તે ઓળખાણ બને, તાણે તે વસ્તી ઘર આગળ હોય.
હા,
ના ના, બરોબર બનાવ્યું હો.
મંદિર તો હમ
જોરદાર બનાવ્યું.
જો આર્યું મંદિર ને એકચ્યુઅલી ભાગનું ફિલ્મ કા રહેવાનું.
હા,
અડોના હજુ તાજું હાલ જ હજુ કામ ચાલુ હોય. પેલી ગાડી મળેલી લાગો.
અને બરોબર કર્યું.
હા, ગાડી. હા, મળેલી લાગે.
આપણે ઘેર બોલાવો ભુવાજી કીધું ના
મેં તો મહિનાથી લાયા છે મળે.
ઓબળી ભુવાજી આપણે ઘેર બોલાવા ના રાત પાડે બેઠક રાખીએ આપણા ઘેર.
હા, તે હા, બોલાઈ ગયા.
હાલ તો કોમ છે એટલે કરે.
એટલે હાલ નહીં, હમણાં પાંચ છ દાડા પછી બોલાવીએ તો.
હમ હાલો ભાઈ, આવજો.
જરા હાલ નેચે જઈએ પછી
હેડો.
હાલ તો બહુ બધા
ભુવાજી જોડે જઈએ, પછી આપણે રજા લઈએ ભુવાજી બાજુ, બરાબર? મોડું ના થાય વધારે પછી આપણે. મંદિર સારું બનાવી ભુવાજી.
સાચી વાત.
જરા ફટાફટ ઉતરો, એટલે વડવડો ઉતરો.
આમ પ્લેટી મારી ભય પડશે તો.
બુવાજી, મંદિર સારું બનાવ્યું હો.
જય માતા. મંદિર સારું બનાવે.
હા, આ મકા રહેવાનું ચોકા મંદિર સારું કર્યું તમે.
હા, આ રહેવાનો ભાગ બનાવે, પેલો મંદિરનો ભાગ બનાવે.
એક બિલ્ડિંગ બધું આવી જાય કે?
એક બિલ્ડિંગ મળી જાય, જગ્યા સેટિંગ થઈ જાય ને,
હા,
હા, કમ્પ્લીટ થઈ ગયું.
જગ્યા સેટિંગ
પહાડ તળાવે સારું.
પાછળ તળાવે સારું હો.
જરા સારું ને,
હા.
તાણા હમ
ખુલ્લું વાતાવરણ રહે ને,
હમ.
વાતાવરણ ઠંડુ રહે ને.
ઠંડક રહે, ઉનાળા મૂંઘા મૂંઘા થાય વાર,
હમ
બરોબર.
એટલા માટે.
એટલે તમે રજા લઈએ હવે.
રજા લેવી.
હા, હેડો, મને નીકળો.
જય માતાજી.
હા, મારો બનાસકાંઠો.